ખેડામાં મહુધાના મહિસા ગામમાં નવી જ પાણીની ટાંકી જર્જરિત થઈ છે. કરોડોના ખર્ચે બનેલી વાસ્મો યોજનાની પાણીની ટાંકી લીકેજ છે. એક પણ વખત આખી ટાંકી નથી ભરાઈ. પાણીની ટાંકી ભરવાની કોશિશ કરતા તે લીકેજ થઈ. રજૂઆત છતાં પણ પાણીની ટાંકી જૈસે થેની સ્થિતિમાં રહેતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. મહિસા ગ્રામ પંચાયત અને ગ્રામજનો હવે લડી લેવાના મૂડમાં છે. ટાંકીને લઈને મહિસા ગ્રામ પંચાયતે ગ્રામસભામાં ઠરાવ કર્યો છે. વાસ્મો વિભાગ પાણીની ટાંકી તોડી નવી બનાવી આપે તેવી માંગ કરી રહ્યું છે. કરોડોનો ખર્ચ છતાં ત્રણ દિવસે એક વખત ગ્રામજનોને પાણી મળે છે. બ્લેકલિસ્ટ એજન્સી પાસે કામ કરાવ્યું હોવાનો પણ ગ્રામજનોએ દાવો કર્યો છે. મહીસાગર વાસ્મો કૌભાંડમાં એડી પટેલ એજન્સી બ્લેકલિસ્ટ હતી.
પાણીની ટાંકીની અત્યારે એવી હાલત છે કે ત્યાં જર્જરિત હાલતમાં છે, જેથી કરીને પાણીની ટાંકી જો આજ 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 તારીખે જો તોડી પાડવામાં ના આવે તો ગ્રામજનો મોટી દુર્ઘટના બને એવી છે. જે જેમ કે ઉદાહરણ તરીકે લઈએ તો સુરતમાં જે બનાવ બન્યો છે, એકવીસ કરોડ ખર્ચે બનાવવાળી ટાંકી જે પાણી ભરતા સાથે જમીન દોસ્ત થયેલી, એવી હાલત મહીસા ગામે થઈ શકે એમ છે.
ટાંકી પરિસ્થિતિ હવે એવી છે કે જે સુરત જેવી દશા ના આવે તો સારું. અત્યાર સુધીની અંદર આ પાણીની ટાંકીનું પાણી ક્યાંય ગામમાં આપવામાં આવેલું નથી અને આ પાણીની ટાંકી નવેસરથી બનાવવા માટે આજે પંચાયતમાં ઠરાવ પણ કરવામાં આવેલો છે. અને આ એ પહેલા પણ મેં જાતે મારે પોતે મેં આરટીઆઈ નાખેલી અને અમારા એક માજી ડેલિગેટ છે જસુભાઈ ચાવડા, એમની મારફતે ફર્સ્ટ ગુજરાત મારફતે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર, પાણી પુરવઠા સુધી આ વાત કરેલી છે. તેમ છતાં હજુ સુધી નિકાલ આવ્યો નથી. અને ગામની અંદર આ પાણીની ટાંકી છેલ્લા દોઢ વર્ષથી એક કરોડ ત્રીસ લાખ રૂપિયા ખર્ચો કરવા છતાંય આજ દિન સુધી આ પાણીનું પાણી મહીસા ગામની અંદર વસ્તુ કરવામાં આવેલ નથી.
પાણીની ટાંકી હાલમાં પરિસ્થિતિ એવી છે કે બાવીસ ત્રેવીસમાં એકવીસ બાવીસમાં બની હતી અને ત્રેવીસમાં એનું કામ પૂર્ણ થયેલું હતું. હાલમાં ટાંકીનું એવું છે કે ટાંકી થોડી જર્જરિત અને સીડી પણ જર્જરિત છે, એટલે ભયજનક હોય. એટલે અમારી માંગ એવી છે કે આ ટાંકીમાં પાણી ભરી અને કદાચ ભવિષ્યમાં નુકસાન જાય એના કરતાં અમે નવી જગ્યાએ નવી ટાંકી બનાવવાનું એનું માંગણી કરી છે.
ખેડા જિલ્લાના મહુધાની વાત કરવામાં આવે તો અહીંના ગ્રામ્ય વિસ્તારમાં સરકારની એટલે કે વાસ્મો આધારિત નલ સે જલ યોજના માત્ર કાગળ પર રહી ગઈ હોય તેવા દ્રશ્યો દેખાઈ આવે છે. દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ મહુધા તાલુકાનું મહીસા ગામ છે, ત્યાંની ડેરી છે. આ ડેરીએ લાખો કહી શકાય હજારો જે અહીંયા ગાડી પશુપાલક છે તે અહીંયા દૂધ ભરવા આવતા હોય છે અને તેની બાજુની એક અંદર સંપ બનાવવામાં આવે છે અને તેની પાસે અહીંયા ગાડી એક લાખ લીટરની કેપેસિટીવાળી જે છે ત્યાં અહીંયા ગાડી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. પાણી પુરવઠા દ્વારા વાસ્મો અંતર્ગત નલ સે જલ યોજના અંતર્ગત આ જે છે તે પાણીની ટાંકી અને સંપ બનાવવામાં આવ્યો હતો, પરંતુ લાખોનો વેડફાટ છતાં અત્યારે આ પાણી થકી પાણીની ટાંકી થકી અહીંયા મહિસા ગામ છે તેની અત્યારે કોઈ પણ નળમાં આ પાણી અહીંથી જતું નથી. બે સંપ છે, તેની અંદર જે જૂનો સંપ છે તે કાર્યરત છે અને જે જૂના બોર છે તેની અંદરથી અત્યારે ગામને એબીસીડી એટલે કે એક દિવસ છોડી એક દિવસ ફરિયા વાઇઝ પાણી આપવામાં આવે છે, જેને લઈને સપ્તાહમાં માત્ર એક જ વખત અહીં પાણી આવતું હોય તેને લઈને ગૃહિણીઓ નારાજ બની છે, તો જે ઘરવાળા છે તે પણ દૂર દૂર જઈ અને પાણી ભરવા મજબૂર બન્યા છે. સમગ્ર મામલે વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ વર્ષથી આ પાણીની ટાંકી અહીંયા ઊભી છે, પરંતુ આ પાણીની ટાંકી થકી મહિસા ગામની અંદર એક પણ ટીપું પાણી પહોંચ્યું નથી. ભ્રષ્ટાચારનો આ ગઢ બનેલું છે છતાં પણ તંત્રને કાંઈ દેખાતું નથી. માત્ર રિપેરિંગ કરવાના બહાના હેઠળ અહીંયા ગાડી કોન્ટ્રાક્ટર દોડી આવે છે, પરંતુ ગ્રામજનોના રોષને જોઈને ફરી પાછા ફરતા હોય છે. ત્યારે હવે મહિસાના જે ગ્રામજનો છે તેમના દ્વારા આ પાણીની ટાંકી તાત્કાલિક તોડી પાડવામાં આવે અને નવી પાણીની ટાંકીનું નિર્માણ કરી પાણી ઘર ઘર સુધી પહોંચે તેવી માગણી કરવામાં આવી રહી છે. સંદીપ રાજપૂત સાથે gujarat first, Mahudha.